આપણું ગુજરાત પ્રાકૃતિક ગુજરાત અંતર્ગત અમે ગીર નેશનલ પાર્કમાં અમારી વાડી આવેલી છે, ત્યાં અમે પ્રાકૃતિક ખેતી કરીએ છીએ. અમે પોતે ગૌશાળા ધરાવીએ છીએ અને વીસ જેટલી અમારી પાસે ગાયો છે અને અમારી ખેતી દસ વીઘા ખુલ્લી ખેતી છે અને બાકીનો બગીચો છે. અને બગીચામાં અમે પ્રાકૃતિક ખેતી બે હજાર સોળથી અલગ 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 અખતરાઓ કરી અને કરીએ છીએ. હવે સંપૂર્ણપણે પ્રાકૃતિક ખેતી કરીએ છીએ. અહીંયા અમે આમાં છાણ નાખી અને આને ડીકમ્પોઝ કરીએ છીએ. આ પચાસ દિવસની સાયકલ હોય છે. પચાસ દિવસની સાયકલમાં ત્યાંથી બહાર જે નીકળે સ્લરી એ અમે બગીચામાં અને અમારા ખેતરમાં જવા દઈએ છીએ. કારણ કે અત્યારે જે પ્રાકૃતિક ખેતી છે એનો સમય છે અને એનો જ દોર છે. કારણ કે રાસાયણિક ખેતી કરી અને એમની આડઅસરો અત્યારે માનવ જીવન ઉપર દેખાય છે, શરીર ઉપર દેખાય છે, અનેક રોગો ઉદ્ભવ્યા છે. ખેતરમાંથી અળસિયાઓ પણ જતા રહ્યા છે. જે અળસિયા છે એ ખેડૂતનો મિત્ર કહેવાય છે, એ હવે ખેડૂતોને પણ રિલાયન્સ થવા માંડ્યું છે અને હવે ધીમે ધીમે ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. અમે પણ બીજામૃત, જીવામૃત, ઘન જીવામૃત અને આ બેક્ટેરિયા છે એ બધા ઓગાળી એક્ટિવ કરી અને અમારા બગીચામાં અને અમારા ખેતરમાં અમે નાખીએ છીએ. અત્યારે અમારા બગીચામાં જે બેક્ટેરિયા છે એ બગીચામાં નાખીએ છીએ. તો અત્યારે આ ફેબ્રુઆરી મહિનામાં કેરી મોટી થાય ત્યારે આ બધું નાખવાનું હોય છે બગીચામાં. અને આ જે વસ્તુ છે એ અત્યારે અમે ટાંકો ભરીએ છીએ. ટાંકો ભરાઈ જાય એટલે એ બગીચાના ખામણામાં નાખી અને આ આપણે જે આચાર્ય દેવવ્રત છે પ્રાકૃતિક કૃષિ જેનું અભિયાન ચલાવી રહ્યા છે, અત્યારે જે જન આંદોલન ચલાવ્યું છે એ જન આંદોલન અંતર્ગત જ અમે આ બધી પ્રાકૃતિક ખેતી કરીએ છીએ. અને અમારી જે કેરીનું ઉત્પાદન જે થાય છે શહેરોમાં એ મે જૂન મહિનામાં અમે વેચતા હોઈએ છીએ. અમારું ખાસ તો ઉત્તર ગુજરાતમાં સારું એવું અમારું નેટવર્ક છે, ત્યાં અમે વેચાણ કરતા હોઈએ છીએ.
જવા દો.